આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે ભાજપનું બે દિવસીય રાષ્ટ્રીય અધિવેશન ચાલી રહ્યું છે. કેન્દ્ર સરકાર અને ખેડૂત નેતાઓ વચ્ચે મંત્રણાનો ચોથો તબક્કો આજે ચંદીગઢમાં યોજાશે. ચૂંટણી પંચ સર્વોચ્ચ અદાલતના આદેશ અનુસાર ચૂંટણી બોન્ડના દાતાઓ અને પ્રાપ્તકર્તાઓની તમામ વિગતો પ્રકાશિત કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે જર્મનીમાં સાઉદીના વિદેશમંત્રી ફૈઝલ બિન ફરહાન સાથે પશ્ચિમ એશિયાની સ્થિતિ અને ભારત સાઉદી અરેબિયા વ્યૂહાત્મક ભાગીદારી અંગે ચર્ચા કરી. અને બેડમિન્ટન એશિયા ટીમ ચેમ્પિયનશીપમાં ભારતીય બેડમિન્ટન ખેલાડીઓની જોડી પ્રિયા કુંજેંગબમ અને શ્રુતિ મિશ્રાએ સુવર્ણચંદ્રક જીતી લીધો છે. સમાચાર વિગતવાર. નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે ભાજપનું બે દિવસીય રાષ્ટ્રીય અધિવેશન ચાલી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સંમેલનના બીજા અને અંતિમ દિવસે સમાપન સંબોધન કરશે. પાર્ટીના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે આ સંમેલન બાદ પાર્ટીના નેતાઓ અને કાર્યકરો પ્રધાનમંત્રી મોદીના સંદેશ સાથે દરેક મત વિસ્તારમાં જશે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે શ્રી મોદી આગામી લોકસભા ચૂંટણીમાં સત્તા જાળવી રાખવાનો પ્રયાસ કરશે. તેમણે ઉમેર્યું હતું કે આ સંમેલન પછી ભાજપના કાર્યકરો અને નેતાઓ શ્રી મોદીના વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા સંકલ્પ સાથે તેમના મત વિસ્તારમાં જશે. આ પહેલા બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડાએ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે પ્રધાનમંત્રી મોદીની પ્રશંસા કરતો ઠરાવ રજૂ કર્યો હતો. ગઈકાલે અધિવેશનના પ્રથમ દિવસે પદાધિકારીઓની બેઠક દરમિયાન પક્ષના નેતાઓને સંબોધતા શ્રી મોદીએ આગામી લોકસભા ચૂંટણીમાં ત્રણસો સિત્તેર બેઠકો જીતવાની ખાતરી કરવા માટે આગામી સો દિવસ માટે પોતાને સમર્પિત કરવા માટે ભાજપના કાર્યકરોને અપીલ કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ઉત્તર પ્રદેશની મુલાકાત લેશે. શ્રી મોદી સંભલ જિલ્લામાં શ્રી કલ્કીધામ મંદિરનો શિલાન્યાસ કરશે અને આ પ્રસંગે સભાને સંબોધશે. આ મંદિરનું નિર્માણ શ્રી કલ્કીધામ નિર્માણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે. બાદમાં શ્રી મોદી ગયા વર્ષે ફેબ્રુઆરીમાં આયોજિત ઉત્તર પ્રદેશ રોકાણકાર શિખર બેઠક બે હજાર ત્રેવીસ દરમિયાન પ્રાપ્ત રોકાણ દરખાસ્તો માટેના ચોથા ગ્રાઉન્ડ બ્રેકિંગ સમારોહમાં દસ લાખ કરોડ રૂપિયાથી વધુની કિંમતની વિવિધ પરિયોજનાઓનું લોકાર્પણ કરશે. આ પરિયોજનાઓમાં મેન્યુફેક્ચરિંગ, રિન્યુએબલ એનર્જી, IT અને શિક્ષણ, ખાદ્ય પ્રસંસ્કરણ, આવાસ સહિતના ક્ષેત્રોનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં જાણીતા ઉદ્યોગપતિઓ, ટોચની વૈશ્વિક અને ભારતીય કંપનીઓના પ્રતિનિધિઓ, રાજદૂતો અને અન્ય પ્રતિષ્ઠિત મહેમાનો સહિત લગભગ પાંચ હજાર સહભાગીઓ હાજરી આપશે.
કેન્દ્ર સરકાર અને ખેડૂત નેતાઓ વચ્ચે મંત્રણાનો ચોથો તબક્કો આજે ચંદીગઢમાં યોજાશે. મંત્રણાનો ત્રીજો તબક્કો ગુરુવારે સાંજે થયો હતો અને શુક્રવારે સવારે સમાપ્ત થયો હતો. શુક્રવારે કેન્દ્રીય કૃષિમંત્રી અર્જુન મુંડાએ પત્રકારોને જણાવ્યું હતું કે આગામી બેઠક રવિવારે સાંજે છ વાગે યોજાશે અને ખેડૂતોના પ્રશ્નોનો શાંતિપૂર્ણ રીતે ઉકેલ લાવવામાં આવશે. કેન્દ્રીય મંત્રીઓ અર્જુન મુંડા, પિયુષ ગોયલ અને નિત્યાનંદ રાયે ત્રીજા વાતચીતમાં કેન્દ્ર સરકારનું પ્રતિનિધિત્વ કર્યું હતું. બેઠકમાં ભાગ લેનારા ખેડૂત નેતાઓમાં પંજાબના જગજીતસિંહ દલ્લેવાલ, સરવનસિંહ પંઢેર અને જરનૈલસિંહનો સમાવેશ થાય છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ ત્રીજા તબક્કાની બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. ચૂંટણી પંચ સર્વોચ્ચ અદાલતના આદેશ અનુસાર ચૂંટણી બોન્ડના દાતાઓ અને પ્રાપ્તકર્તાઓની તમામ વિગતો પ્રકાશિત કરશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે આગામી લોકસભા ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કર્યા બાદ ઓડિશાના ભુવનેશ્વર ખાતે એક પત્રકાર પરિષદને સંબોધન કરતા આ મુજબ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે સર્વોચ્ચ અદાલતે ભારતીય સ્ટેટ બેંકને ચૂંટણી બોન્ડનું વિતરણ તાત્કાલિક બંધ કરવાનો આદેશ આપ્યો છે. ચુકાદામાં ચૂંટણી પંચને તેરમી માર્ચ સુધીમાં આ અંગેની વિગતો પ્રકાશિત કરવા જણાવાયું છે. શ્રી કુમારે કહ્યું કે સર્વોચ્ચ અદાલત મતપત્રો દ્વારા મતદાનની માંગ કરતી અનેક અરજીઓની સુનાવણી કરી રહી છે, ત્યારે ચૂંટણી પંચ આગામી ચૂંટણીઓમાં ઈવીએમ અથવા મતપત્રો દ્વારા મતદાન પર સર્વોચ્ચ અદાલતના નિર્દેશો અનુસાર કાર્યવાહી કરશે. મુખ્ય ચૂંટણી કમિશનરે આગામી ચૂંટણી માટે પંચ સંપૂર્ણ રીતે તૈયાર હોવાનું જણાવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારના નેતૃત્વમાં ચૂંટણી પંચની ટીમ આગામી લોકસભા ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરવા આવતીકાલથી બિહારની ત્રણ દિવસની મુલાકાતે જશે. સત્તાવાર માહિતી અનુસાર મુલાકાત દરમિયાન ટીમ સુરક્ષા પાસાઓ, મતદાન મથકોની તૈયારી, મતદાર યાદીની સ્થિતિ, મતદાર જાગૃતિ સ્વીપ અભિયાન અને કાયદો તથા વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરશે. આવતીકાલે મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય બે ચૂંટણી કમિશનર અનુપચંદ્ર પાંડે અને અરુણ ગોયલ અને ચૂંટણી પંચના અધિકારીઓ, મુખ્ય ચૂંટણી અધિકારી, રાજ્યના ડીજીપી અને ઝારખંડના કેન્દ્રીય સશસ્ત્ર દળોના નોડલ અધિકારીઓ સાથે ચર્ચા કરશે. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં એક રાષ્ટ્ર એક ચૂંટણી પરની ઉચ્ચસ્તરીય સમિતિએ ગઈકાલે નવી દિલ્હીમાં રાજકીય પક્ષો અને હિતધારકો સાથે વાતચીત કરી હતી. જનતા દળના સાંસદ રાજીવ રંજનસિંહ અને પક્ષના મહાસચિવ સંજયકુમાર ઝાએ એકસાથે ચૂંટણી યોજવાના સમર્થનમાં એક પ્રસ્તાવ રજૂ કર્યો હતો.
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે જર્મનીમાં મ્યુનિક સુરક્ષા પરિષદથી અલગ વિવિધ દેશોના અગ્રણી નેતાઓ સાથે મુલાકાત કરી હતી. તેમણે સાઉદીના વિદેશમંત્રી ફૈઝલ બિન ફરહાન સાથે પશ્ચિમ એશિયાની સ્થિતિ અને ભારત સાઉદી અરેબિયા વ્યૂહાત્મક ભાગીદારી અંગે ચર્ચા કરી હતી. ડોક્ટર જયશંકરે નોર્વેના વિદેશમંત્રી એસ્પેન બાર્થ ઈદે સાથે દ્વિપક્ષીય મુદ્દે વાતચીત કરી હતી. આ ઉપરાંત તેમણે જર્મનીની સંસદના વિરોધ પક્ષના નેતા ફેડરિક મર્ઝ સાથે મુલાકાત કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જૈન આચાર્ય વિદ્યાસાગરજી મહારાજના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે તેમના વિચારો અને પ્રાર્થના મહારાજજીના અસંખ્ય ભક્તોની સાથે છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આચાર્ય વિદ્યાસાગરે સમાજમાં આપેલા તેમના અમૂલ્ય યોગદાન માટે આવનારી પેઢીઓ યાદ કરશે. ગયા વર્ષે આચાર્ય વિદ્યાસાગર સાથેની તેમની મુલાકાત વિશે જણાવતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે છત્તીસગઢના ડોંગરગઢમાં ચંદ્રગીરી જૈન મંદિરની તેમની મુલાકાત અવિસ્મરણીય હતી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે સવારે તેમના મત વિસ્તાર વાયનાડ પહોંચ્યા છે. તેઓ વન્યજીવોના હુમલાઓ અંગે તેમના મત વિસ્તારના સરકારી અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરશે. રાહુલ ગાંધીએ આ બેઠકમાં ભાગ લેવા વારાણસી ખાતે તેમની ભારત જોડો ન્યાય યાત્રા અટકાવી દીધી છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં વન્યજીવોના હુમલાના બનાવમાં ત્રણ લોકોના મોત થયા હતા, જેથી ત્યાંના લોકો આવા હુમલાઓથી રક્ષણ મેળવવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. બેડમિન્ટન એશિયા ટીમ ચેમ્પિયનશીપમાં ભારતીય બેડમિન્ટન ખેલાડીઓની જોડી પ્રિયા કુન્સેંગબમ અને શ્રુતિ મિશ્રાએ સુવર્ણચંદ્રક જીતી લીધો છે. આ પ્રથમ વખત છે જ્યારે ભારતીય ટીમે આ ચેમ્પિયનશીપ જીતી છે. મલેશિયામાં યોજાયેલી ફાઇનલમાં પીવી સિંધુ, અનમોલ ખરબ અને ત્રિષા અને ગાયત્રીની જોડીએ તેમના શાનદાર પ્રદર્શનને કારણે થાઇલેન્ડને ત્રણ બેથી હરાવીને સુવર્ણચંદ્રક જીત્યો છે. મહિલા એફઆઈએચ હોકી પ્રો લીગમાં આજે સાંજે સાડા સાત વાગે ભારતનો મુકાબલો અમેરિકા સામે થશે. બિરસા મુંડા હોકી સ્ટેડિયમ રાઉરકેલામાં મેચ રમાશે. આ મહિનાની નવમી તારીખે છેલ્લી વખત બંને ટીમો સામસામે આવી ત્યારે ભારતે ત્રણ એકથી વિજય મેળવી હતી. રાજકોટમાં ઇંગ્લેન્ડ સામેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ચોથા દિવસે ભારતે ચાર વિકેટ ગુમાવીને ચારસો બાર રન કર્યા છે. છેલ્લા સમાચાર મુજબ ભારત તરફથી યશસ્વી જયસ્વાલ બસો તેર રને અને સરફરાઝ ખાન એકાવન રને રમતમાં છે, જ્યારે શુભમન ગિલ એકાણું રને રનઆઉટ થયો હતો. આ પહેલા ઇંગ્લેન્ડે પ્રથમ દાવમાં ત્રણસો ઓગણીસ રન બનાવ્યા હતા. બેન ડકેટે એકસો ત્રેપન અને કેપ્ટન બેન સ્ટોક્સે એકતાળીસ રન બનાવ્યા હતા. ભારત તરફથી મોહમ્મદ સિરાજે ચાર વિકેટ ઝડપી હતી, જ્યારે રવિન્દ્ર જાડેજા અને કુલદીપ યાદવે બે વિકેટ ઝડપી હતી. ભારતે પ્રથમ દાવમાં ચારસો પિસ્તાળીસ રન બનાવ્યા હતા.
ભારતીય સ્પિન બોલર આર અશ્વિન ગુજરાતના રાજકોટમાં ઇંગ્લેન્ડ સાથે ચાલી રહેલી ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચમાં પુનરાગમન કરી રહ્યો છે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ એક નિવેદનમાં માહિતી આપી કે આર અશ્વિન આજે ચોથા દિવસે મેદાનમાં ઉતરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે ભાજપનું બે દિવસીય રાષ્ટ્રીય અધિવેશન ચાલી રહ્યું છે. કેન્દ્ર સરકાર અને ખેડૂત નેતાઓ વચ્ચે મંત્રણાનો ચોથો તબક્કો આજે ચંદીગઢમાં યોજાશે. ચૂંટણી પંચ સર્વોચ્ચ અદાલતના આદેશ અનુસાર ચૂંટણી બોન્ડના દાતાઓ અને પ્રાપ્તકર્તાઓની તમામ વિગતો પ્રકાશિત કરશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જર્મનીમાં સાઉદીના વિદેશ મંત્રી ફૈઝલ બિન ફરહાન સાથે પશ્ચિમી એશિયાના સ્થિતિ અને ભારત સાઉદી અરેબિયા વ્યૂહાત્મક ભાગીદારી અંગે ચર્ચા કરી. બેડમિન્ટન એશિયા ટીમ ચેમ્પિયનશીપમાં ભારતીય બેડમિન્ટન ખેલાડીઓની જોડી પ્રિયા કુંજેંગબમ અને શ્રુતિ મિશ્રાએ સુવર્ણચંદ્રક જીતી લીધો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.